આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. પહેલાં એક ઓડિયો ક્લિપ આપણે આવી છે એ સાંભળીએ, પછી એના ઉપર ચર્ચા કરીએ.
મારા જય શ્રી કૃષ્ણ. મારે આપને બધાને એટલું જ કહેવાનું છે કે આપણા જે સુરત જિલ્લાના, સુરતના કે આપણા વૈષ્ણવના અગ્રણીઓને જે માનનીય શ્રીઓને એટલું કહેવું છે કે કદાચ મોટા રાહ ભટકી જાય ને તો નાનાને રાહ બતાવવાની એક ઉમ્મીદ હોય છે. તો મારે સૌને એવું કહેવું છે કે આપણા સમાજનો અસામાજિક તત્વ જે આપણું પુષ્ટિ માર્ગનું નામ ખરાબ કરી રહ્યો છે અને આપણે લોકો એને સપોર્ટ કરી છે, આ કેટલા ટકા યોગ્ય છે? અને બીજી વાત, આપણે ઈ કર્ણની ભૂમિમાં જન્મેલા છે કે ખોટું હોવા છતાં મહાભારત રચેલું હતું. તો મારે તમને એટલું કહેવું છે કે આપણે તો સાચાનો સાથ દેવાનો છે, આપણા માવતરનો સાથ દેવાનો છે, આપણા ધર્મનો સાથ દેવાનો છે. અને આપણે આપણા ધર્મનો સાથ છોડીને, આપણા માવતરનો સાથ છોડીને, આપણા ગુરુજનોનો સાથ છોડીને એક અસામાજિક તત્વ આશીષ જેવાની વાતમાં આવીને આપણે આપણા ગુરુજનોને, આપણે આપણા પુષ્ટિ માર્ગને, આપણે આપણા વૈષ્ણવ કુળને અને આપણે આપણા વલ્લભ કુળની સામે થઈ રહ્યા છે, આ કેટલા ટકા વ્યાજબી વાત છે? તો મારે તમને બધાને હાથ જોડીને, માથું ઝુકાવીને નમ્ર વિનંતી છે કે રાહ ના ભટકો અને આપણા પુષ્ટિ માર્ગનું આપણે લોકોએ જોડે રહીને સંરક્ષણ કરવાનું છે, રક્ષણ કરવાનું છે. તો વાલા વૈષ્ણવો, મહેરબાની કરીને અસામાજિક તત્વોની વાતોમાં આવીને, આશીષ જેવા વ્યક્તિની વાતોમાં આવીને આપણા પુષ્ટિ માર્ગને બદનામ ના કરો. બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે, આપણી કમિટીને નમ્ર વિનંતી છે, આપણે આદરણીય વડીલોને નમ્ર વિનંતી છે. આ વાતને કહીને મારી વાતને વિરામ આપું છું. હું સમજુ છું કદાચ મારી વાતનો કોઈ આપણા વડીલો, કોઈ આપણા આદરણીયો યા તો કોઈ કમિટીના મેમ્બરને કદાચ મારી વાત ક્યાંય ને ક્યાંય સાચી લાગે તો મહેરબાની કરીને ગુરુના ચરણોમાં આવીને, વલ્લભ કુળના ચરણોમાં આવીને, ઠાકોરજીના ચરણોમાં આવીને ભૂલચૂક માફ કહીને, માફી માગીને, મહેરબાની કરીને આપ વૈષ્ણવ સમાજને ગલત રાહમાં ભટકાવો નહીં.
હવે આ ભાઈનું કહેવું એવું છે, એક તો પહેલાં પહેલાં તો એ સામે આવતા નથી, કોકના દ્વારા ફોરવર્ડ મેસેજ કરે છે ને આવ્યો છે ફોરવર્ડ મેસેજ ગ્રુપમાં. તો તમે પહેલાં પહેલાં તો એ જ વિનંતી કરું કે તમે સામે આવો પહેલાં, કે તમારે ચર્ચા કર. અસામાજિક તત્વ એટલે તમને કયું અસામાજિક તત્વ લાગ્યું આમાં કે આશીષભાઈનામાં કે અંગીકાર પ્રથાનો વિરોધ કરી રહ્યા છે એટલે તમને અસામાજિક તત્વ લાગ્યું? બીજા નંબર ઉપર કે વલ્લભકુળના બાળકોનું ખોટું બોલી રહ્યા છે એટલા માટે તમને લાગ્યું આ?
બરાબર? તમને એવું લાગે છે કે દૂષણ છે પુષ્ટિ માર્ગમાં, પુષ્ટિ માર્ગનું રક્ષણ કરવું જોઈએ, બરાબર? તમે ખોટા અસામાજિક તત્વોની વાત કરી રહ્યા છો જે કે આશીષભાઈ અસામાજિક તત્વ રહ્યા છે, તો તમને ખબર છે કે વલ્લભકુળનો અંગીકારનો પ્રથા કેટલા વર્ષોથી ચાલી આવી છે? જે હરાઈમાં અમે કોઈ પહેલાં પહેલાં તો અમે મહાપ્રભુના સિદ્ધાંતની વિરુદ્ધ વાત કરતા નથી. આશીષભાઈ મહાપ્રભુના સિદ્ધાંતની કોઈ પણ જાતની વિરુદ્ધ વાત નથી કરતા. તમારે ચર્ચા કરવી તો સામે આવીને ચર્ચા કરો ને. આમ વિડીયો ક્લિપ મોકલી દેવાની ને એના પર કરી દેવાનું ફોરવર્ડ, તમારામાં હિંમત હોય તો સામે આવો ને. અમે સામે આવ્યા છીએ, અમારો એવિડન્સ છે, બરાબર છે, કે જે છોકરીઓ અને જે સ્ત્રીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે અંગીકાર પ્રથાના નામમાં, એ કેટલા વર્ષોથી થઈ રહ્યા છે, એને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ને તમે એવું કહો છો અસામાજિક તત્વ. કોઈ અન્યાશ્રય કર્યો છે કે વલ્લભકુળની જેમ બધા સ્વામિનારાયણ મંદિરમાં જઈને, માતાજીના મંદિરમાં જઈને કે ભગવાન કૃષ્ણને સમર્પણ કરેલું છે બ્રહ્મ સંબંધમાં અને અન્યાશ્રય કરેલો છે? આજના વલ્લભકુળના બાળકોને તમે જુઓ, ગમે ત્યાં આગળ અન્યાશ્રય કરવા નીકળી જાય છે. ત્યાં આગળ તમારે બોલાતું નથી. સર્વ સમર્પણ તો ઠાકોરજીને છે. અને મહાપ્રભુજીએ કૃષ્ણ સેવા જ સર્વોપરી માની છે. ઇવન ગુસાઈજી મહારાજે, બરાબર, ક્યાં પણ મહાપ્રભુના મંદિર બાંધ્યા, મહાપ્રભુની હવેલી ખોલી? ઇવન ગોકુલનાથજી જોઈ લો તમે, ગોકુલનાથજીએ ક્યાં પણ હવેલી મંદિર બાંધ્યા? મહાપ્રભુ એમના પિતૃચરણ પૂજનીય હતા, પૂર્ણ પુરુષોત્તમ હતા, તો છતાં ભગવાન કૃષ્ણની સેવા જ કરવાનું કીધેલું છે. ને અત્યારે હાલમાં શું થાય છે? કોઈક બાપ દાદાના વડીલના પેઢીના પેઢીઓને એમને એમની બેઠકી બનાવીને એને ભોગ ધરવાનું કહે છે. તો એ આ પ્રથામાં જવાનું છે કે ભગવાન કૃષ્ણની સેવા કરવાની છે? અને તમને શું લાગે છે કે આ સામાજિક તત્વ કઈ વસ્તુમાં આ સામાજિક તત્વ કર્યું કે વલ્લભકુળની વિરુદ્ધમાં ગયા? કઈ વસ્તુમાં વલ્લભકુળની વિરુદ્ધમાં ગયા? પહેલાં પહેલું તો તમે આ અંગીકાર પ્રથા બંધ કરો એના વિરુદ્ધમાં ગયા. હવેલી ખોલવી તો ખોલો, જેટલી હવેલી ખોલી હોય, અમને કોઈ પ્રશ્ન નથી. મહાપ્રભુજી ગૃહ સેવા કીધી છે, અમે ઘરે બેસીને સેવા કરી રહ્યા છે. મૂળ આચાર્ય ચરણની આજ્ઞાનું પાલન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પહેલાં પહેલું તો વૈષ્ણવ બનવા આખી જિંદગી જશે, કેટલા જન્મો છે, સાચા વૈષ્ણવ નહીં બની શકીએ અમે, બરાબર? પણ જે મહાપ્રભુજીના માર્ગમાં છે, તમે કહો રક્ષણ કરો, તો રક્ષણ કરવાની તમારી ફરજ છે ને. તમારી ફરજ છે ને કે વલ્લભપુરના બાળકોને કહો ને કે આપ અન્યાશ્રય કરી રહ્યા છો, એ અન્યાશ્રય ના કરો, અંગીકાર પ્રથા બંધ કરો, બરાબર છે? હવેલી ખોલી હોય તો ખોલો, જાઓ પુષ્ટિ માર્ગમાં ષોડશ ગ્રંથનું શિખામણ આપો. ગુરુ કોને કહેવાય? પહેલાં પહેલાં તો એ જ પ્રશ્ન કે ગુરુઓની વિરુદ્ધમાં ગયા, કયા ગુરુના વિરુદ્ધમાં ગયા? કોણ મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે અત્યારે ચાલી રહ્યા છે? પુરુષોત્તમ બાવાની વિરુદ્ધમાં ગયા અમે? હા, શરદ બાબાને, હલોલવાળા શરદ બાવાની વિરુદ્ધમાં ગયા અમે, કે જે કહે છે કે ઘરે બેસીને સેવા કરો?
કોના વિરુદ્ધમાં ગયા? કે જે મહાપ્રભુના સિદ્ધાંતો પ્રમાણે ચાલતા નથી એનું વિરુદ્ધમાં ગયા. તમને ખબર છે ને કે દ્વારકાધીશ પ્રભુના રાજભોગની થાળીમાં કીડા દેખાતા હતા, મહાપ્રભુની આજ્ઞાનું પાલન નહોતું કર્યું. તો પેલો સાધુ હતો, 800 વર્ષથી તપસ્યા કરતો હતો, તો પાયો ખોદ્યો તો એને બહાર કાઢ્યો, તો કીધું કે તમારા દાદાજીએ અમને કીધું છે અહીંથી કોઈ હટાવશે નહીં, તો પણ માન્યું નહીં, મહાપ્રભુની આજ્ઞાનું ના માન્યું. બરાબર છે. તો રાજભોગની થાળીમાં કીડા દેખાયા. તો અત્યારે શું થાય છે કે મહાપ્રભુની કોઈ આજ્ઞાનું પાલન કરી રહ્યા છે વલ્લભકુળના બાળકો, ઉપરથી અંગીકાર પ્રથા કરી રહ્યા છે. જે જીવ શરણે આવે છે, જે જન શરણ આય તે તારે, જીતની રવિ છાયા કી કનિકા તિતને દોષ અમારે. બરાબર. અહીંયા શરણ આવીને શું કરાવડાવે છે? અંગીકાર કરાવડાવે છે. આ રીતે ઉદ્ધાર થાય તમારો? ત્યાં તમારે બોલાતું નથી, તમારે મારી જોડે એવિડન્સ છે, પેલા ગોટીવાળા કાકાનું એવિડન્સ છે. હજી મારે વધારે બોલાવવો તો કોઈકની જિંદગી ભાગી નાખવા માટે તો બધાની પત્તર ઘરની રગડાઈ જાત. ચાલે, એક ભાઈ પોતાની વહુને, પોતાની મા અને વહુને સાથે અંગીકાર કરાવે છે રાજકોટમાં ને ખુલ્લેઆમ બોલે છે, ત્યારે કઈ જાય છે વલ્લભપુરના બાળકો? અસામાજિક તત્વો કોને કહી રહ્યા? તમારા હિંમત હોય તો બહાર આવો ને. તમે સાચા જ મહાપ્રભુના સેવક હો અને તમને એટલી બધી ચિંતા હોય તો સામે યુટ્યુબ પર આવો. અરે રૂબરૂ મળવા આવું, તમે એડ્રેસ આપો ત્યાં તમને રૂબરૂ મળવા આવું. બરાબર છે. અને પહેલાં મેં વચ્ચે વાત કરી હતી, ભક્ત હોય ને હંમેશા નિર્ભય હોય, એને કોઈ જાતની બીક ના હોય. બરાબર છે. અમે નિર્ભય છે, મહાપ્રભુના રાજાના સેવકો છે. અમે માર્ગનું રક્ષણ કરવા આના લીધે કેટલાય લોકોની જિંદગી બચી ગઈ છે. આશીષભાઈ આ પ્લેટફોર્મ પરથી બોલ્યા. હું કોલેજમાં ભણતો ત્યારથી બ્રહ્મસંબંધ લીધેલા હતા. 1-2 વર્ષની અંદર મને આ વસ્તુની ખબર પડી, પણ હું અવગણના કરતો હતો, હશે હશે નહીં હોય, કારણ કે હું એકલો જ જાણતો હતો, બીજા 2-3 જણા જોડે જાણીએ પણ બહાર ના પડે. આ આશીષભાઈ આટલા પ્લેટફોર્મ પર તમારી હિંમત છે બોલવાની આવીની? તમે કમસે કમ આ સામે તો આવો. કઈ રીતે અસામાજિક તત્વ લાગ્યું તમને કે વલ્લભકુળની વિરુદ્ધમાં જાય છે? એટલે અંગીકાર પ્રથાની વિરુદ્ધમાં જાય છે જે આ કરી રહ્યા છે. અને દ્રવ્ય માટે કેટલું આજે પ્રોપર્ટી માટે બધા ઝઘડી રહ્યા છે, ઠાકોરજી માટે કોઈ ઝઘડે છે? ભગવત સેવા માટે 2 ટાઈમ રોટલા ખાવાના હોય છે ઠાકોરજીને ધરીને સવારે અને સાંજે. શું જોઈએ માણસને બીજું શું જોઈએ? ઠાકોરજી 2 ટાઈમ રોટલા તો આપે છે ને તમને. અત્યારે વલ્લભકુળના બાળકોને તો શિક્ષામાં નથી અપાતી કે ભાઈ મહાપ્રભુના 16 ગ્રંથો કોણ શીખવાડે છે અત્યારે મને બતાવો, મારે ભણવા છે 16 ગ્રંથો. ભાગવતજીની કથા ના પાડી છે ને મહાપ્રભુજી કહેવાની, કે ભગવત નામ વેચીને આ નિર્વાહ કરશે મારો નહીં કહેવાય. ને ઇવન તમને ખબર છે ને કે ગોપીનાથ પ્રભુચરણ જ્યારે દામોદર સંભળવાળાને ત્યાંથી દ્રવ્ય આવ્યું હતું ત્યારે કે લક્ષ્મીજી સહિત પધાર્યા, તો આખું દ્રવ્યને બધું નાવ સાથે બધું એમાં ઠાકોરજી લઈને એમાં કરી દીધા. તમને એટલી ચિંતા હોય ને તો તમે સામે આવો ને, માર્ગના રક્ષણ કરવાની ચિંતા હોય તો. અમને ચિંતા છે કે આ માર્ગમાં ખોટું થઈ રહ્યું છે મહાપ્રભુના માર્ગમાં, એટલે અમે બોલી રહ્યા છીએ. અમે અમારો વિરોધ નહીં થતો હોય, અમને મારવાની ધમકી નહીં મળતી હોય, અમને શોખ થાય છે અહીંયા આગળ આવવાનો.
અને પહેલાં પહેલાં તો વૈષ્ણવમાં જ બુદ્ધિ હોવી જોઈએ કે દામોદર પદ્મનાભદાસજીને જ્યારે એમને સેવામાં મહાપ્રભુજીને ભોજનમાં આટલો વિલંબ થતો પોતાનો ધર્મ ગીરવે મૂકી દીધો. તો આપણે બોલી નથી શકતા કે આ વસ્તુ ખોટી થઈ રહી છે. અન્યાશ્રય કરી નાખવો છે બધાને ભેગા થઈને. અન્ય સંબંધી પણ ગંધ પણ ગરદન કપાવા છે. ગુસાઈજી પ્રભુચરણ એવું કહે છે, સમજો. ક્યાં પણ ગુસાઈજી મહારાજ મહાપ્રભુના મંદિર બાંધ્યા, ગોકુલનાથજીએ બાંધ્યા એમના દાદાજીના મહાપ્રભુજીના. છતાં પેઢીઓના પેઢીઓને ભોગ ધરાવવાનો નિયમ થઈ ગયો છે. કૃષ્ણ સેવા સદા કર્યા કીધું મહાપ્રભુજી, બરાબર. તમે એમાં ગુરુમાં પુરુષોત્તમ ભાવ દેખાતો હું ના નથી પાડતો, બરાબર છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય બલિહારી ગુરુદેવ કી ગોવિંદજીનો બતાય. પછી અજગરને કીડા જેવી જ દશા થવાની છે. મહાપ્રભુજીના માર્ગમાં મહાપ્રભુજીનું આજ્ઞાનું કોઈ પાલન કરી નથી શકવું. એટલો સિમ્પલ માર્ગ બનાવ્યો છે કે ઠાકોરજીને ધરીને લો. તમારાથી ધરીથી નથી, સેવા નથી થતી, વસ્ત્ર સેવા પણ મહાપ્રભુજીએ બતાવી. ભાગવતજીનું વાંચન બતાવ્યું, કથા પક્ષ પણ બતાવ્યો, સ્મરણ પક્ષ પણ બતાવ્યો, સેવા પ્રકાર બતાવ્યો, ત્રણ બતાવ્યું. દરેકના ઘરની પરિસ્થિતિ અલગ હોય, જે જીવનો જેટલો અધિકાર હોય એટલું એને આપતા હતા. ઘણાને નામ મંત્ર આપીને પણ ઉદ્ધાર કર્યો છે. ઇવન પોતાના ચરણોથી પણ સુગંધથી પ્રસરાઈને પણ તામસ જીવોનો ઉદ્ધાર મહાપ્રભુજીએ કરેલો છે. તમારો ઉદ્ધાર કરવાની તાકાત હોય ને તો પોતાનું ચવિત્ર ત્રાંબુલ આપો ને વલ્લભકુળને, ગોપાલદાસજીને આપ્યું એવું, ગોવિંદલાલજીના બાળકને, કલ્યાણરાયજીને, એમના વલ્લભકુળના બાળકને આપ્યું કલ્યાણરાયજીને. એવી તો તાકાત છે નહીં તમારામાં. અને કહીએ તો વિરુદ્ધ થઈ જાય છે. અમે જોયેલું છે રીતસર આ બધી વસ્તુઓ કે માણસને કઈ રીતે ગ્રુમિંગ કરી રહ્યા છે ને મારા પોતા પર વીતેલી છે. મારી વાઈફ જોડે હતી અને કાકાની તબિયત કાઢવા ગયા ને ખરાબ, તાર મારા એ કાકા એવું બોલ્યા કે બાબાએ બહુ ટાઈમથી સુંદર સામગ્રી નથી આરોગી. મારી વાઈફના નવા નવા મેરેજ થયા હતા અમારા, એટલે એને કદી ખબર ના પડી. ત્યારથી મેં કાકાને ત્યાં જવાનું બંધ કરી દીધું હતું. આ રીતે ગ્રુમિંગ કરી રહ્યા છે. ને ના હોય તો વિડીયો જોજો તમે, ને એવિડન્સ જોઈતો હોય તો ટેસ્ટ કરાવડાવો બધાના, એટલે ખબર પડે. અસામાજિક તત્વ, અસામાજિક કઈ છે ને અસામાજિક તત્વ લાગ્યું તમને? સમાજ સુધારાનું કામ તો કરી રહ્યા છે, જોડે જોડે પોતાના માર્ગનું પણ ચોખ્ખણ કરી રહ્યા છે. આ મહારાજા લાયબલ કેસ એમનામાં આવેલો છે. એ વખતે કોઈ વલ્લભકુળના બાળકો નહોતા જાગ્યા ત્યારે આશીષભાઈએ એ વખતે વલ્લભકુળના બાળકોની વિરુદ્ધમાં નહોતા. એ પહેલાં કહેતા આ માર્ગનું રક્ષણ કરવાની વાત કરી હતી એમણે આશીષભાઈએ કે આ માર્ગનું રક્ષણ થવું જોઈએ. એ વખતે એમણે નહોતા બોલ્યા કે જય મહારાજા લાયબલ કેસમાં યદુનાથજી ખોટા હશે કે નહીં હોય, પણ આ વસ્તુ બંધ બેન થવી જોઈએ. ત્યાં સુધી માર્ગનું રક્ષણ કર્યું છે. ને હમણાં વચ્ચેના વિડીયોમાં આશીષભાઈ બોલ્યા કે તમારામાંથી ભૂલ થઈ ગઈ અંગીકાર પ્રથામાં, તો લેખિત લખીને આપી દો, માફી માંગી લો. જેનો તેનો ઉદ્ધાર, જેનો તેનો ઉદ્ધાર કરવાનો અંગીકાર પ્રથામાં. તમારામાં હિંમત હોય ને તો સામે આવો, ના હોય તો એડ્રેસ આપો. આ જે ભાઈ બોલી રહ્યા છે ને, મારો નંબર છે 972657300008. એટલે ચર્ચા કરવી હોય તો હું રૂબરૂ આવું.
જેને તેને અસામાજિક કોઈ માર્ગની રક્ષણ કરવાની તાકાત કે ચરણમાં આવીને માફી માગો. શું ચરણમાં આવીને માફી માગો? તમે કોઈ જાતના લક્ષણો દેખાય છે ખરા? પ્રોપર્ટી માટે ઝઘડી રહ્યા છે બધા, બરાબર છે. કોકને કોક આ પોતાના પ્રતિષ્ઠા માટે ઝઘડી રહ્યું છે. એક બેનની જ વાત કરું તમને. અમારા એક વૈષ્ણવ બેન છે, હું નામ નથી દેતું એમનું, એ ગૌશાળા ચલાવી રહ્યા છે, બરાબર છે. એ ગૌશાળામાં એમને એક લખીને લખીને આપી દીધું હતું કે બોર્ડ એમ કે મહારાજશ્રીને લખીને આપી દીધું હતું કે આ તમારી એમ. એ બેન અષ્ટયામની સેવા કરે છે, વ્રજમાં રહે છે, અને તે છતાં એ મહારાજશ્રીએ એમને એવું કીધું કે તું આ ગૌશાળા ખાલી કરી નાખ, કે મારે ત્યાં આગળ બાંધવું છે કે છે કે ધર્મશાળા. ત્યારે ગૌ પ્રતિપાલ કઈ ગયા? એ બેન એટલું ધ્રુસકે ધ્રુસકે રડકાડતા હતા. ગિરિરાજ બાબાને એટલી બધી વિનંતી કરી, મૂકો બેન તમે ચિંતા ના કરતો, ગિરિરાજ બાબા બધું સારું કરશે. પૈસા કમાવાના આટલો બધો લોભ છે, કેટલી પેઢીઓ તારવી તમારે? બે ટાઈમ જમવાનું ઠાકોરજી આલે ધરાતા નથી. ગુરુનું જીવન સંયમી હોય હંમેશા. તમે હરો ફરો બહાર વાંધો નથી, હવેલીઓ બાંધો વાંધો નથી, પણ કમસે કમ જે માર્ગમાં મહાપ્રભુ છે એનું શિખામણ તો આપો કે વૈષ્ણવ આ રીતે વર્તવાનું. અત્યારે જઈએ તો શું પૂછે છે, શું કરો છો, નોકરી કઈ કંપનીમાં? આ કંપનીમાં. સારું કર, ઊંચી પોસ્ટ ઉપર તો નંબર લઈ લે. કોઈ દિવસ એવું પૂછ્યું કે ભગવત સેવા શું કરો છો, ઠાકોરજી શું કરે છે? કોઈ દિવસ એવું પૂછ્યું? મહાપ્રભુએ શું કીધું? મારું સર્વસ્વ પધરાઈ આપું છું. શું કીધું તું? મારું સર્વસ્વ તમને પધરાઈ આપું છું. એટલે સર્વસ્વ પધરાઈ આપ્યું ત્યારે વલ્લભકુળના બાળક પર ખાલી ઠાકોરજીના સમય ખબર અંતર બી પૂછ્યા કે પ્રભુની સેવા પ્રકાર કેવો ચાલે છે? એ સેવા પ્રકાર નથી નપતો તો વાંચન કરો છો, પાઠ કરો છો, કશું પૂછ્યું? ચરણ સ્પર્શ કરાવતા હો ત્યારે તમારામાં હિંમત હોય ને ભાઈ તો તમે સામે આવો અને વાતચીત કરો. અમારામાં હિંમત છે, અમે સાચા છે એટલે સામે આવીએ છીએ, બરાબર છે. હવે પરિસ્થિતિ માર્ગની કેવી છે ખબર છે? પોતાના લોકો જોડે જ લડવું પડે છે. એ સૌથી મોટી દુઃખની વાત છે. બીજા દુશ્મન જોડે લડવાનું હોય ને તો સમજ્યા, કે મલેશ લોકો જોડે લડવાનું હોય તો સમજ્યા. માર્ગની પરિસ્થિતિ એવી છે ને કે પોતાના લોકોને મહાપ્રભુના સિદ્ધાંત સમજાવવા માટે પોતાના લોકો જોડે જ લડવું પડે છે ને સમજાવવું પડે છે. એથી વધારે શું દૂષણ હોઈ શકે? જય શ્રી કૃષ્ણ.